આજકાલ સમાજમાં એક પ્રકારનો કિસ્સો જોવા મળી રહ્યો છે કે લગ્ન પછી છોકરાની પરિસ્થિતિ બદલાઈ જાય અને છોકરી એનો સાથ છોડી દે. તો બીજા કેટલાક કિસ્સાની અંદર એવું પણ જોવા મળે છે કે છોકરીઓ લગ્નની પસંદગી કરતા સમયે છોકરાને કે એના વ્યક્તિત્વને પસંદ નથી કરી રહી, એ છોકરાની પરિસ્થિતિને પસંદ કરીને લગ્ન કરી રહી છે. ત્યારે મમ્મીની કહેલી એક વાત યાદ આવી જાય કે વરમાંથી ઘર થાય, ઘરમાંથી વર ન થાય. એટલે કે વ્યક્તિને જોઈને લગ્ન કરશો ને તો એમાંથી તમે આ સંપત્તિ માટેનું બધું જ મેળવી શકશો, સુખ સંપત્તિ અને જે ભૌતિક જરૂરિયાતો છે એ બધી જ તમે પ્રાપ્ત કરી શકશો જો એ વ્યક્તિત્વ સારું હશે તો. પણ જો વ્યક્તિની પરિસ્થિતિને જોઈને કે એની ભૌતિક સુખ સુવિધાઓને જોઈને તમે લગ્ન કરી રહ્યા છો તો બની શકે કે આજે વ્યક્તિ કરોડપતિ છે, તમારા લગ્ન પછી અચાનક એનો સમય કે પરિસ્થિતિ બદલાઈ જાય અને એ વ્યક્તિ રોડપતિ બની જાય. તો વ્યક્તિની પરિસ્થિતિને જોઈને ક્યારે લગ્ન ન કરવા જોઈએ અને લગ્ન પછી પરિસ્થિતિ બદલાઈ જતા એનો સાથ પણ ન છોડવો જોઈએ. કારણ કે વ્યક્તિત્વને પસંદ કરશો ને તો બની શકે કે આજે એની પરિસ્થિતિ અને સમય જુદો છે, આવનારા સમયની અંદર એ પરિસ્થિતિ બદલાઈ જાય. તો વરમાંથી ઘર થશે, ઘરમાંથી વર નહીં.